जिंदगी तो बेवफा है, एक दिन ठुकराएगी।
ગુજરાતનો raju bhat બે તૂટેલા પથ્થરથી દેશભરમાં છવાયો. સામાન્ય રીતે કોઈ પ્રોફેશનલ સિંગર જ્યારે મોંઘા મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ પર ગીતો ગાય છે, ત્યારે તેને વાયરલ થતાં સમય લાગે છે. પરંતુ ગુજરાતના સુરતના raju ભાટે આ તમામ ધારણાઓને ખોટી પાડી દીધી છે. તેણે એક તૂટેલા પથ્થર પર સંગીત વગાડીને અને ગીત ગાઈને થોડા જ દિવસોમાં એટલી ખ્યાતિ મેળવી છે કે સોશિયલ મીડિયા પર તેના ગીતોની રીલ્સનો રાફડો ફાટી નીકળ્યો છે. તેનો એક વાયરલ વીડિયો એકસો ને છેતાલીસ મિલિયન પર પહોંચી ગયો છે. કઠપૂતળી કલાકાર રાતોરાત બન્યા ઇન્ટરનેટ સેન્સેશન. રાંદેર વિસ્તારમાં રહેતા અને કઠપૂતળીના કાર્યક્રમોમાં ઢોલ વગાડીને ગુજરાન ચલાવતા રાજુભાઈએ ક્યારેય વિચાર્યું નહોતું કે તૂટેલા પથ્થરને વગાડીને ગાયેલું ગીત આખા દેશમાં પ્રખ્યાત થઈ જશે. તેનો વીડિયો એટલો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે કે એકસો ને છેતાલીસ મિલિયન કરતાં વધુ લોકોએ જોઈ લીધો છે. આ સંખ્યા સતત વધતી રહી છે. તેના મિત્ર રાજકાલીએ આ વીડિયો શૂટ કરીને પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ પર પોસ્ટ કર્યો હતો અને સોશિયલ મીડિયા પર તેની ભરપૂર પ્રશંસા થઈ રહી છે. દિલ તૂટ્યું પણ પથ્થર બન્યો સાથી. આ ગીત વાયરલ થવા પાછળનું કારણ રાજુએ જણાવતા કહ્યું,
मुझे गाना सुना, बोला भाई मैं दिल टूट गया, दिल टूटने वाला गाना सुनाऊंगा। तो भाई ने बोला चल सुना। बोले।
તેના મિત્રએ તેના ગીતનો વીડિયો સોશિયલ મીડિયા પર મૂક્યો અને એ વાયરલ થઈ ગયો. ટ્રેનમાં શીખેલી કલાએ અપાવી ખ્યાતિ. રાજુએ વધુમાં જણાવતા કહ્યું કે તૂટેલા પથ્થરથી સંગીત કઈ રીતે વગાડી શકાય એ તેણે ટ્રેનમાં એક છોકરા પાસેથી શીખ્યું. તેણે તે છોકરા પાસેથી લગભગ પંદર દિવસની તાલીમ લીધી હતી. ત્યારે રાજે ક્યારેય વિચાર્યું નહોતું કે આવી રીતે પથ્થર પર ગીત વગાડવાથી લોકો તેમને આટલો પ્રેમ આપશે. એક સમયે રાજુને કોઈ ઓળખતું ન હતું, પરંતુ આજે ગુજરાતની એક સામાન્ય વ્યક્તિને દેશભરના લોકો ઓળખી રહ્યા છે અને તેમના ગીતને ખૂબ જ પસંદ કરી રહ્યા છે. હાલમાં રાજુએ પોતાનું ઇન્સ્ટાગ્રામ આઈડી raju kalakar તરીકે બનાવી દીધું છે, જેના પર ગણતરીના કલાકોમાં જ તેમને એકસો ને બે હજાર ફોલોવર્સ પણ મળી ગયા છે. raju ભાટની આ કહાની દર્શાવે છે કે કલા અને પ્રતિભાને કોઈ સીમાડા નથી હોતા અને ઘણીવાર સૌથી અસામાન્ય સંજોગોમાં જ સૌથી અદ્ભુત કલાનો જન્મ થાય છે.